પેલા જીગાભાઈ જોડે સાઠ સિત્તેર હજાર રૂપિયા લેવાના. જેટલા તો ફોન કર્યા છે, ફોન ઉપાડવાનો નહીં, ઉપાડીને આલ દે છોકરાને. અમારા બાપો ઘેર નહીં કે અમારે રૂબરૂ એમના ઘેર જવું પડશે. પૈસા બે વર્ષ હાલે, હાલવાનું નામ દેતા નહીં. આ તો ઘેર જઈને એમના ઘેર ઊભું જ થવું નહીં. એવા એમ કે અહીં રહી જાવ તો અહીંયા રહી જાઉં, પૈસા તો મારા કાઢવા એટલે કાઢવા. હા, એમનું ઘર ચાલો. અને અત્યારે સાઠ સિત્તેર હજાર તાના આલેલા, અત્યારે તો સાઠ સિત્તેરના મારા ડબલ થયા હોત, બેંકમાં મૂક્યા હોત તો. પૈસા હાલવાનું નામ જ નહીં દેતા. જાણે ફોન કરીએ તા કે સ્વિચ ઓફ, કોઈક બીજું ઉઠાવશે અને એ કઈ ભેગા થતા નહીં. આ તો રૂબરૂ આમ ઝાલી પાડું, ઘેર ઊંઝેલા હોય ને ઝાલી પાડું. હા હા, ઊંઝેલા ખરે ખર આજે હાથમાં આવી ગયા હે. આજે તો હાથમાં આવી જાય, એમને છોડવા જ નહીં. હોવ, પૈસા નહીં હાલવા. અજીતભાઈ,
બોલો.
તમે પેલો આ પૈસા આલે મારે કેટલા બે વર્ષ હાલાતા નહીં તમારા?
પણ પૈસા તો લાવું.
ફોન બોન તો ઉઠાવો.
ફોન તો બધા મારા ખોલેલા છે.
એવું?
ઓહો, ફોન તમારો નહીં હાવ.
પછી મારે ઘેર આવવું પડ્યું.
ગમે જાવ બે દિવસ.
હવે બે દાડા ના જપા, એક દાડો ના જપા. તો પૈસા લીધા વગર ઘેર જવાનો નહીં. ઘેર કોઈ નહીં, છોકરો બોકરો કોઈ નહીં?
કોઈ નહીં.
હા, તો તમે પૈસા કાઢો હાડો, હું હેડું પછી.
ચોરી લેવાના પૈસા. આ પેલો છોકરો બાઈક લેવા ગયો નવું.
હું પૈ આ તમે આ બાયકો ને બાયકો લાવો અને આ પૈસા જેના માગો એના નહીં હલાતા.
છોકરો કે પપ્પા મારા બાઈક જ જોઈએ, બાઈક લેવા પૈસા લે.
તમે કાઢો જ પૈસા.
તો ચોરી લાવું.
ના ના, તમે પૈસા જ કાઢો.
આ તમે અહીં બેહરા તો પેન ખુઈ રહો, આજ પૈસા તમારે મળવાના નહીં.
આટલા બધા ગરમ નહીં થવાનું, પૈસા કાઢો, પૈસા લેવાના. હું તો કાલ હાલ દે, હાલાનું દાડા પછી હાલ દે. લેવાના હોય તમે મેઠું મેઠું બોલો, આ પૈસાની ઉઘરાણી કરવા તમે તમે આમ આમ ઉઘાડા કરી કરીને બોલો હો. આ દંડા દંડા ને બંડા શું લેવા મિલી રાખ્યા?
તમાર તમારા માટે બધો હાથે માગવા આવે.
એટલે એવું ના હોય, દંડા ના ચાલવાના હોય.
તમે પેલા સાપરામાં હુઈ રહો કઈ ઘરમાં હુઈ રહો, તમને બે દિવસ વગર પૈસા મળવાના નહીં.
એવું? હા, ના, આ તો જવાનું જ નહીં.
હોવ, તમે ગમે તે ના કરશો.
હમ આજ તો આ ઘેર જવું જ નહીં. નવું બાઇક લઈને આવે તો હું બાઇક લઈને જ જતો રહું. પેલો દંડો તમે મને મારવા જ નહીં મેલે ને?
હોવ, તમારા માટે જ મેલ્યો હો.
આવું બીક ના મેળવાનું હોય. અરે અરે ના બાપા, પૈસા તો કોઈને હલાય જ ના. હમણાં તો પેલા લોનો વાળા સાહેબ જ સાહેબો જ સીધા કરે. બાપા, પેલી પેલન્ટો બેલન્ટો ચડાવે એ જ ખરું. આ તો ચારના પૈસા લે, આ ઘેર ઉઘરાણી કરવા જાય તો દંડા ઝાલે. બોલો, મારે તો કરવું જ છું. હવે મારે કંઈક રસ્તો એવો કરવો પડે, કોઈ સારા માણસને લાવવો પડશે. કોઈ ગામનો મોટો માણસ હોય એને કહું કે આ મારા પૈસા કાઢેલા તો હું એ અડધા પડધા એને હાલ દઈ. હા બાપા, આ તો દંડાની ચડી પડે.